કાર્યકર્તાઓ અમને ભલામણ કરી કે વરસાદના દિવસો છે શનિ રવિ સમય છે તો જો જે કાંઈ પણ આમાં જોગવાઈ થઈ શકતી હોય તો એ માટે કદાચ જો થઈ શકે તો અમને સારું પડે ત્યારબાદ શહેર પ્રમુખ મુકેશભાઈ દોશી પણ આવ્યા અને એમણે પણ ડીસીપી એમણે એસીપી રબારી સાહેબ સાથે વાત કરી અને મેં ડીસીપી પૂજા યાદવ સાથે વાત કરી કે આ બાબતે શું થઈ શકે પોલીસે જે કામગીરી કરી છે પોલીસની કામગીરી ખૂબ સરાહનીય છે રાજકોટનો એકમાત્ર પ્રશ્ન એ ટ્રાફિકનો પ્રશ્ન છે અને એ સંદર્ભે પોલીસે જે કંઈ પણ કામગીરી કરી છે એ કામગીરી સંદર્ભે મારે ડીસીપી પૂજા યાદવ સાથે વાત થઈ હતી કે જે બે કાર ડિટેન થઈ છે એમાં શું થઈ શકે એ લોકોએ બંને કારનો આરટીઓનો મેમો જે તે કાર ચાલક હતા એમને અમારા કાર્યકર્તાને આપેલો હતો આ બાબતે આરટીઓના મેમો બાબતે પણ અમારે વાત થઈ તો આરટીઓ ઓફિસ ગઈકાલે શુક્રવારે સાંજે સાડા છ નો કાર્યક્રમ હતો એટલે આરટીઓની ઓફિસ છે એ બંધ થઈ ગઈ હતી અને ત્યારબાદ એમણે એવું જ કીધું પૂજા યાદવે પણ કાર ચાલકને એ જ રીતે સમજાવ્યું કે આપ આરટીઓએ જઈ અને આ મેમોમાં જે દંડની રકમ છે એ દંડની રકમ આપ ભરી આપશો તો આપની કાર છે એ તરત જ છૂટી થઈ જશે પરંતુ સાડા છ થઈ ગયા હોવાથી આરટીઓની ઓફિસ બંધ થઈ ગઈ હતી એટલે ત્યારબાદ અમે પૂજા યાદવ જે ડીસીપી છે એમની સાથે ફરીથી પરામર્શ કરી અને એમને કીધું કે આમાં કોઈ પણ ન્યાય વિરુદ્ધનું કાર્ય કરવાનું નથી કોઈ પણ કાયદાનું ઉલ્લંઘન કરવાનું નથી જે કાંઈ પણ કાયદાકીય જોગવાઈ હોય એ બાબતે તમે અમને માર્ગદર્શન આપો કે જેથી કરીને અમે કાર્યકર્તાને એ રીતે સમજાવી શકીએ આથી એમણે જ અમને માર્ગદર્શન આપ્યું કે આમાં બે જોગવાઈ હોય છે કે એક તો એ જઈ અને એ દંડની રકમ ભરી દે એટલે તરત જ એમની કાર ત્યારે ને ત્યારે જ છૂટી થઈ જાય અને બીજી જોગવાઈ એવી હોય છે કે એમની ઓરિજિનલ આરસી બુક એ પોલીસ સ્ટેશનમાં જમા કરાવે અને પછી જ્યારે એ ઓફિસ જઈ અને દંડની રકમ છે એ ભરે અને એ ભર્યા બાદ એ પોંચ અમને બતાવે એટલે ગાડીની ઓરિજિનલ આરસી બુક અમે એમને પરત આપીએ ત્યાં સુધી ગાડીની ઓરિજિનલ આરસી બુક છે એ અમારા કબજામાં રહે છે આ કાયદાકીય જોગવાઈ છે કોઈ નિયમ વિરુદ્ધ નું કાર્ય કરવામાં આવ્યું નથી કોઈ નિયમનો પણ ઉલાડીયો કરવામાં આવ્યો નથી પરંતુ જે કાંઈ પણ અમને પોલીસ વિભાગ દ્વારા માર્ગદર્શન અનુસાર સંપૂર્ણ ન્યાયિક તપાસ અને કરવામાં આવી છે બંને કાર્યકર્તાઓને સમજાવી દેવામાં આવ્યા છે બંને કાર્યકર્તાઓ જે કાંઈ પણ પોલીસ દ્વારા દંડની રકમ છે એ પણ ભરી દેશે અત્યારે એમની ઓરિજિનલ આરસી બુક પણ

પરંતુ ત્યાં સુધી અમે કાર છોડી ન શકીએ મેં કીધું બરાબર છે જે કાર્યવાહી બરાબર છે હવે જે ન્યાયિક જોગવાઈ છે એ એ અનુસાર બંને કાર્યકર્તાઓ કાર્યવાહી કરશે અને જે જે કાર્યકર્તાઓએ આ કર્યું હતું એ કાર્યકર્તાઓને પણ અમારા માધ્યમથી કહેવામાં આવ્યું છે કે ભાઈ તમારે આમાં દંડ પણ ભરવો જ પડે કારણ કે આ નિયમ તમે નેમ પ્લેટ ન રાખો નંબર પ્લેટ ન રાખો એ યોગ્ય ન કહેવાય એટલે દંડ તો ભરવો જ પડે અને એટલા માટે થઈને જ એમની ઓરિજિનલ કે જેના વગર તમારી ગાડી છે કારણ કે નિયમ વિરુદ્ધ જવાની આમાં કોઈ પ્રશ્ન જ નથી એ બાબતે આપ એમનો જ અભિપ્રાય લઈ લઈ લેશો કારણ કે એ બાબતનો મને બહુ ખ્યાલ નથી એટલે એ બાબતે હું વધારે પ્રકાશ નહીં પાડી શકું ગઈકાલની જે ઘટના હતી અને મારે જે ડીસીપી પૂજા યાદવ સાથે જે કઈ વાત થઈ એ વાત સંદર્ભે હું આપ સૌના બાબતે ધ્યાન મૂકી શકું કાર્યકર્તાને પણ મેં તરત જ બંને કાર્યકર્તાઓને સૂચના આપી છે કે જે પોલીસે જે આપણને દંડની જોગવાઈ કરી છે પોલીસે જે કાયદાકીય જોગવાઈ કરી છે એને આપણે અનુસરવી જ પડે આપણે ભારતીય જનતા પાર્ટીના આપણે કાર્યકર્તા છીએ આપણી એક ફરજ છે અને પાર્ટીની આપણી ફરજના ભાગરૂપે અને એક સાચા નાગરિકના ભાગરૂપે આપણે દંડ પણ ભરવો પડે આપણે આપણી બગ પણ જમા કરાવી પડે અને પોલીસ નો જે ન્યાયિક દંડની જોગવાઈ છે એને આપણે ફોલોજ કરવી પડે ને ત્યારબાદ પણ જે કંઈ પણ પોલીસ માર્ગદર્શન આપે એ પ્રમાણે આપણે એને અનુસરવું પડે એ આપણી એક સાચા નાગરિક તરીકેની ફરજ છે ના પૂજાબેન યાદવે એમના વિભાગ લગત જે કંઈ પણ કામગીરી કરી છે એ યોગ્ય જ છે એ સરાહનીય છે કારણ કે દરેક વ્યક્તિ સમાન જ હોય છે કોઈ વ્યક્તિ ઊંચી કે નીચી હોતી નથી એટલે દરેક વ્યક્તિ સમાન હોય છે ને કાયદો પણ દરેક વ્યક્તિ માટે સમાન જ હોય છે એટલે પોલીસે એનું જે કામ કર્યું છે એ યોગ્ય જ છે એની જગ્યાએ અને એમને જે માર્ગદર્શન અમને આપ્યું એ પ્રમાણે જ અમે લોકો ચાલીએ છીએ આ બંને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હતા અને એ બંને કાર્યકર્તાઓ બક્ષી પંચ મોરચાના કાર્યક્રમમાં ગઈકાલે ત્યાં આવેલા હતા દરેક કાર્યકર્તાઓ એમાં હું હોઉં કે બીજો કોઈ પણ કાર્યકર્તા હોઉં આપણે જે કંઈ પણ સરકારશ્રીના ટ્રાફિકના નિયમો છે એને આપણે અનુસરવા જોઈએ એવું હું પોતે પણ સ્પષ્ટપણે માનું છું અને એટલા માટે થઈને જે કંઈ પણ કાર્યકર્તા અમારા હોય છે એ હંમેશા આ બાબતે હંમેશા સાથ સહકાર સરકારને પોલીસ વિભાગને અને દરેક જગ્યાએ આપતા હોય છે ક્યારેક કાર્યકર્તાથી આવી નાની મોટી ચૂક થઈ જતી હોય છે તો એના બાબતે પોલીસ દ્વારા જે કંઈ પણ દંડની જોગવાઈ કરી છે એલાકો એ ઇલાકો ભોગવવા માટે તૈયાર છે